નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો 100%ની ગેરંટી સામે આવી છે. આજથી ગુજરાતના આ જિલ્લાઓમાં વાવાઝોડા સાથે પડશે મિત્રો ઘાતક કમોસમી વરસાદ. અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. આજથી જ મિત્રો વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. આજથી 3 દિવસ ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે, જે મુજબ પવન પણ ફૂંકાતો જોવા મળ્યો છે. સમુદ્ર કિનારાના વિસ્તારોમાં વરસાદ પણ પડી શકે છે. તો આજે, કાલે અને પરમ દિવસે ભારે પવન ફૂંકાશે. સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતના હવામાનમાં પલટો આવશે. નવસારી અને સુરતના આસપાસના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે, જે મુજબ આગામી દિવસોમાં ભારે પવન ફૂંકાશે. સમુદ્ર કિનારે પણ વરસાદ અને મેઘગર્જના સાથે ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. 29-30 માર્ચે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. લગભગ સામાન્ય પવન 10થી 15 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે તેવી પણ શક્યતાઓ છે. દરિયાઈ ભાગોના વિસ્તારોમાં 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તેમણે જણાવ્યું છે કે બંગાળના સાગરમાં સિઝનનું પ્રથમ સાયક્લોન હળવા પ્રકારનું બનશે. અરબ સાગરના ભેજના કારણે 10 એપ્રિલ સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં હવામાનમાં પલટો આવશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં જેમ કે નવસારી, સુરત આસપાસના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. અંબાલાલ પટેલે ગુજરાતના લોકોને સતર્ક રહેવા પણ કહ્યું છે. આગામી દિવસોમાં ભારે ગરમી પડવાની શક્યતાઓ રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન 10મી એપ્રિલ સુધીમાં 43 ડિગ્રી સુધી જવાની પણ શક્યતાઓ છે, જેમાં વડોદરા, નડિયાદ અને આણંદના ભાગોમાં ગરમી વધુ પડી શકે છે. મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠાના ભાગોમાં મહત્તમ તાપમાન 41થી લઈને 42 ડિગ્રી રહે તેવી પણ શક્યતાઓ છે. તો કચ્છના ભાગોમાં તાપમાન 41 ડિગ્રી રહેવાની પણ શક્યતાઓ છે. તેમજ મિત્રો વધુમાં જાણીએ તો જામનગર, જૂનાગઢ, અમરેલીના ભાગોમાં ભારે ગરમી પડવાની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડના ભાગોમાં તાપમાન 41 ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે એપ્રિલ માસની શરૂઆતમાં આંધી, વંટોળ અને મોસમ પરિવર્તનમાં બદલાવ આવશે. કેટલાક ભાગોમાં વરસાદના છાંટા પણ પડી શકે છે. તેમજ મિત્રો ભરૂચ જિલ્લાઓમાં ગરમી વચ્ચે ઠંડી હવા અનુભવાઈ હતી, જ્યારે બીજી તરફ મહત્તમ તાપમાન 1 ડિગ્રી વધીને 36 ડિગ્રી પહોંચ્યું હતું. ગરમીના કારણે બાઇક ચાલકો ટોપી કે રૂમાલ માથે બાંધીને જતા નજરે પડ્યા હતા.
સાથે જ બપોરના સમયે લોકો જરૂર વગર ઘરની બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. આમ લઘુત્તમ તાપમાન 22 ડિગ્રીની આસપાસ અને પવનની ગતિ વધીને 14 કિલોમીટર પ્રતિ કલાકની નોંધાઈ છે અને ભેજનું પ્રમાણ 15% રહ્યું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 5 દિવસ દરમિયાન મહત્તમ તાપમાન 37 ડિગ્રી સુધી વધવાની શક્યતાઓ છે. જેથી ગરમી વધતા લોકો વધુ પાણીનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. તેમજ ઉનાળુ વાવેતર કરતા ખેડૂતોએ પણ જરૂરિયાત મુજબ ખેતી પાકોમાં પાણી આપવું જોઈએ. તેમજ પશુપાલકોએ પણ તેમના પશુઓને છાંયડામાં બેસાડવાની સલાહ પણ આપવામાં આવી છે. વધુમાં જાણીએ તો માર્ચ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે, પરંતુ આ મહિનાના છેલ્લા 3 દિવસ દરમિયાન રાજ્યના લોકો ત્રાહિમામ પોકારી જશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ મોટી આગાહી આપવામાં આવી છે. જેમાં મિત્રો, ગઈકાલે ફરી તાપમાન ધીમે ધીમે ઊંચકવાનું ચાલુ થયું છે. 29, 30 અને 31 તારીખે ઊંચું તાપમાન રહી શકે છે. મોટાભાગના વિસ્તારોમાં તાપમાન 40 ડિગ્રીને પાર જશે. અમુક વિસ્તારોમાં 42 ડિગ્રી અને અમુક જગ્યાએ 42 ડિગ્રીથી વધુ પણ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. રાજ્યમાં સૌથી ઊંચું તાપમાન ઈડર, હિંમતનગર, મહેસાણા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, સાણંદ, સુરેન્દ્રનગર, મોરબી, જૂનાગઢ, રાજકોટ, બોટાદ અને વડોદરા જેવા વિસ્તારોમાં જોવા મળ્યું છે, જ્યાં 42 કે તેથી વધુ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. આ વિસ્તારોમાં આપણે રેડ એલર્ટની પરિસ્થિતિ પણ ગણી શકાય. તે સિવાયના રાજ્યના વિસ્તારોમાં યલો એલર્ટ તો ચોક્કસ હશે, એટલે તાપમાન દરેક વિસ્તારોનું વધવાનું છે. ખૂબ ઊંચું તાપમાન રહેવાનું છે. માર્ચ મહિનામાં ન પડે હોય તેવી આકરી ગરમીનો સામનો 3 દિવસ દરમિયાન કરવો પડી શકે છે.